अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
હવે આપણે આ બધા ભગવાનની પૂજા કરીએ છીએ, બરાબર છે? આપણે બધા ભગવાનની પૂજા કરીએ છીએ, માતાજીની પૂજા કરીએ છીએ, શક્તિની પૂજા કરીએ છીએ, દેવી દેવતાઓની પૂજા કરીએ છીએ, બરાબર છે? પણ જીવતા માણસની પૂજા કરતા નથી. આપણે જીવનમાં જન્મ્યા તે મરે ત્યાં સુધી કોણ આપણને હેલ્પ કરે છે? જન્મીએ ત્યારે માતા પિતા જોઈએ, ભણવું હોય ત્યારે ટીચર જોઈએ, રમવું હોય ત્યારે મિત્રો જોઈએ, નોકરી કરવી હોય ત્યારે માલિક જોઈએ, પરણવું હોય ત્યારે હસબન્ડ કે વાઈફ જોઈએ, પછી છોકરા જોઈએ. ખ્યાલ આવી ગયો ને? બધા માણસો સાથે માદા પડ્યા હોય તો ડૉક્ટર જોઈએ, કોર્ટ કચેરીનો કેસ થાય તો વકીલ જોઈએ. આ જરૂર બધા જીવતા નહીં અને ભજવાના અમને ના સમજાયું, બોલતે નથી. આપણે જરૂર કોની પડે?
ભગવાન.
મેં આ હું સમજાવ્યું હમણાં, જન્મતાની સાથે જરૂર કોની પડે છે?
માણસ માણસની, જન્મતાની. હા.
પેલા જન્મીએ તો માતા જોઈએ, પછી રમવા માટે મિત્ર જોઈએ કે ભગવાન જોઈએ? ભણવા માટે ટીચર જોઈએ કે ભગવાન જોઈએ? પૈસા કમાવા માટે બોસ જોઈએ કે ભગવાન જોઈએ? પરણવા માટે હસબન્ડ વાઈફ જોઈએ કે ભગવાન જોઈએ? બોલતા નથી. તમારે હા કે ના જ કહેવાનું છે. પછી માદા પડીએ તો ભગવાન જોઈએ કે ડોક્ટર જોઈએ? કોર્ટ કેસ થાય તો આપણે વકીલ જોઈએ કે ભગવાન જોઈએ? બધામાં જોઈએ માણસ જોઈએ અને પૂજવાના ના સમજાયું. હજુ ગેર પડતી લાગતી, ગેર પડે છે. આખી જીવન મદદ માગીએ જીવતી વ્યક્તિઓની. કોણી? જીવતી વ્યક્તિ સિવાય કામ થાય? એટલે જીવતી વ્યક્તિઓની દુઆ મળે તો કામ થશે. સમજાય છે? આપણે ઘેર માદા પડ્યા હોય તો ભગવાન આવશે કે જીવતી વ્યક્તિ આવશે હેલ્પ કરવા? બોલતા નથી બધા. ના, પણ એ ભગવાન કહેવાય કે જીવતી વ્યક્તિ કહેવાય?
સમજાય છે ને? એટલે આપણે માણસ તરીકે કોઈ પણ જીવતી વ્યક્તિને કોઈ પણ પ્રકારની હેલ્પ કરવી, મદદ કરવી, કોઈ પણ લેવલે, તનથી, મનથી, ધનથી, ભાવથી, વાણીથી, વર્તનથી, વિચારોથી, પણ એની દુવા એ મોટામાં મોટી દુવા છે. સમજાય છે?
હમ.
જીવતી વ્યક્તિને હેલ્પ કરવી. કોને?
માણસ.
આપણને કઈ પણ મુશ્કેલી આવે તો કોની હેલ્પ લઈએ? જીવતી વ્યક્તિને. તો આપણે પણ શું કરવું જોઈએ? સમજાય છે? ભગવાન આપણી શ્રદ્ધામાં રાખવાના માં કોઈ ના પાડતું નથી, પણ પહેલું જીવતી વ્યક્તિઓને જો આપણે સુખ આપીશું તો તમારા જીવનનું કલ્યાણ થશે. એટલે જીવતી વ્યક્તિઓની સેવા, જીવતી વ્યક્તિઓના માટે કાર્ય કરવું, જીવતી વ્યક્તિઓને મદદ કરવી અથવા તો એના માટે પ્રાર્થના કરવી, એનું નામ શ્રેષ્ઠ માનવ ધર્મ.
હા, માનવ ધર્મ.
સમજી ગયા? આપણે માણસ છીએ ને અત્યાર સુધી પહોંચ્યા છીએ જે સ્ટેજમાં, તે સ્ટેજમાં પહોંચતા સુધીમાં અનેક વ્યક્તિઓએ આપણને હેલ્પ કરી છે કે નહીં? હા કે ના બોલો? કે સીધા આપણે આપણી મેળે આવી ગયા?
હા.
મદદથી આવ્યા છે ને? મા બાપ, ભાઈ બહેન, સગાવાલા, મિત્રો, પડોશી, નોકર, શેઠ, બધાની મદદથી આપણે અહીંયા, સમાજ, બધાની મદદથી આપણે આવ્યા છે ને. તો આપણી પણ ફરજ શું છે? એ લોકોને મદદ કરવી જોઈએ, જેટલી ક્ષમતા હોય એટલી. સમજાય છે? એને સાચો માનવ કહેવાય, નહીં તો સ્વાર્થી માનવ કહેવાય. કેવો કહેવાય? સમજાય છે? એટલે સ્વાર્થી માણસ થાય એટલે દુખી થાય. બીજા અવતારમાં કોઈ એને હેલ્પ કરે, કારણ કે આ અવતારમાં કરી નહીં, તેનું ફળ શું આવે? બીજા અવતારમાં કોઈ એને હેલ્પ કરે નહીં. ગમે એટલી મુશ્કેલી આવે તો કે આને કંઈક મદદ કરવા જેવી નથી, કારણ કે કરી જ ના હોય તો કોઈને. સમજાય છે કે નહીં? એવું આ બધા કર્મના ફળ છે. જેવું બીજ વાવો તેવું ફળ મળે. સમજાય છે?